Ahmedabad શહેરની અંદર થોડા દિવસો પહેલા અતિ ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા હતા. કડકડ સમા પાણીની અંદરથી લોકો પસાર થતા હતા તેવા દ્રશ્યો પણ આપણે જોયા છે. ત્યારે અત્યારે ગોતા બ્રિજ પાસે જે રોડ આવેલો છે ત્યાંના દ્રશ્યો અમે તમને સીધા બતાવવાનો પ્રયાસ કરીએ કે કઈ પ્રકારે લોકોને હાલાકી પડી રહી છે. મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે. ખાડાઓની અંદર બે દિવસથી હજી વરસાદ નથી પડ્યો તો પણ હજી સુધી પાણી ભરાયેલા છે. કેટલાક લોકો આ ખાડામાંથી નીકળે છે ત્યારે ગાડી સ્લીપ થવાની પણ ઘટનાઓ બનતી હોય છે. મારી સામે હમણાં અમે અહીંયા જ ઊભા હતા ત્યારે બે લોકો પડતા પડતા રહી ગયા, તેના દ્રશ્યો પણ અમે તમને આ બતાવશું. ત્યારે અત્યારે આ ગોતા બ્રિજ પાસેના આ દ્રશ્યો છે તમારી સામે, એ દ્રશ્યો અમે દેખાડી રહ્યા છીએ કે તે દ્રશ્યોની અંદર કઈ પ્રકારે લોકોને હાલાકી પડી રહી છે. મોટો ટ્રાફિક જામ સર્જાયો છે અને લોકોને બીજો કોઈ વૈકલ્પિક માર્ગ નથી, આ જ રસ્તે નીકળવું પડતું હોય છે. લોકો નોકરી ધંધાવાળા હોય છે, કેટલાક લોકો ટ્યુશન ક્લાસમાં જતા હોય છે, કેટલાક લોકો સ્કૂલ કોલેજોમાં જતા હોય છે. બધાને આ જ રોડ લાગુ પડતો હોય છે, તે માટે તેમને અહીંથી જ નીકળવું પડતું હોય છે. તો પણ તેઓ કલાક કલાક બે કલાક વહેલા નીકળે તેવી પરિસ્થિતિ છે. કેમ કે આ ટ્રાફિક જામની અંદર આ જો તમને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે કઈ રીતે આ ખાડાઓની અંદર લોકો ફસાઈ રહ્યા છે, લોકોની ગાડીઓ પડી રહી છે. આ કાકા જેવી રીતે તમે જોઈ રહ્યા છો કે કેવી રીતે આ જે વિકાસ થયો છે તે વિકાસના દ્રશ્યો અમે તમને સીધા બતાવી રહ્યા છીએ કે અમદાવાદની અંદર જે વિકાસના ગાથાઓ ગાવામાં આવે છે, ડબલ એન્જિન સરકારની વાતો કરવામાં આવે છે, ડબલ એન્જિન સરકારની એ વાતો આપણે સીધા તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. તમને સીધા દ્રશ્યો અમે પણ બતાવીએ અને તેમની સાથે પણ સીધા વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેમની પણ ગાડી ફસાઈ હતી તે પણ હમણાં પડતા પડતા રહી ગયા. જો તેમને કોઈ ઈજા થઈ હોત તો તેમનું જવાબદાર કોણ, તે પણ એક મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ પ્રકારની વાતો કરે છે કે અમે આ રોડ રસ્તા રિપેર કરાવી રહ્યા છીએ, અમે કામગીરી કરી રહ્યા છીએ. સરકાર પણ એવી વાતો કરે છે કે અમે અમદાવાદને વિકાસ કરી રહ્યા છીએ, world smart city, world heritage city અમદાવાદને દરજ્જા મળતા હોય છે. ત્યારે આ અમદાવાદની હાલત છે કે જ્યાં હાઈવે ઉપર આવી હાલત છે, ત્યારે અમદાવાદ શહેરના જે રોડ રસ્તાઓ કે ગલીમાં ખાંચામાં કઈ પ્રકારની હાલત હશે તે પણ આપણે વિચારવા જેવી છે. તેના પણ અમે તમે આની પહેલા દ્રશ્યો બતાવી ચૂક્યા છીએ કે કઈ પ્રકારની હાલાકી લોકોને ભોગવવી પડે છે. આપણે કાકા સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું કે કાકા, તમારું નામ શું છે અને અત્યારે અમે સીધા દ્રશ્યો તમને આરે જોઈએ કે કઈ રીતે તમે ખાડામાં ફસાણા, તમે પડવાની શક્યતા હતી તમને?
પડ્યો, વાગ્યું, આ બધા ખુરશીમાં બેસવાવાળા.
આ બધા ધારાસભ્ય નથી. આ જો આ બીજો
જો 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 હજી બીજા દ્રશ્યો પણ, હજી આ કાકા આપણી સાથે વાત કરતા હતા ત્યારે બીજા પણ દ્રશ્યો આપણી સામે.
એક એક ઝાટકે એમને આ રોડ ઉપર ચલાવો ગાડી.
સરકાર તો વાત કરે છે અમે વિકાસ કર્યો છે, મ્યુનિસિપલ કોર્પોરેશન પણ કહે છે અમે રોડ રસ્તા.
વિકાસને નકરા ખાડા કર્યા છે.
આ કાકા કે જે આપણી સામે હતા તેમના સીધા આપણે દ્રશ્યો પણ જોયા. અમે અહીંયા જતા ત્યારે તેઓ અહીંયા પડતા પડતા રહી ગયા અને થોડા તો પડી પણ ગયા, તેમને ઈજા પણ પહોંચી, પરંતુ આનું જવાબદાર કોણ તે પણ એક પ્રશ્ન ઉદ્ભવે છે. ત્યારે સરકાર મોટી મોટી વાતો કરે છે, સરકાર કહે છે કે અમે અમદાવાદને એક સ્વચ્છ શહેર બનાવવા ઈચ્છીએ છીએ, અમદાવાદને સ્વચ્છ શહેર બનાવવા ઈચ્છીએ છીએ, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી, ગુજરાત સરકારની કામગીરી ઉપર પણ સીધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે.
આ ખાડા પૂરવાનું, આ પાણી ભરાય છે, આ બધું તદ્દન ખોટું છે. અને એએમસીને હા, આવા આ જો આ રોંગ સાઈડ આવે છે, હવે આ યોગ્યતા છે?
લોકો નોકરી ધંધે જતા હોય છે ત્યારે તેમને પણ મોડું થઈ જાય છે.
આ સિગ્નલોનું કોઈ સેટિંગ જ નથી, એટલે તકલીફ તો છે જ પેલા.
ના, અને સરકારને કહીએ હવે જાગો, હજી કર્યું એના કરતા દસ ગણું કામ કરો હવે, તો જ વોટ મળશે, નહીં તો આવતી વખત વોટ નહીં મળે.
હમ તકલીફ પડશે.
કામ સારું જ કર્યું છે, પણ હજી આનાથી દસ ગણું કરશે તો જ મળશે. હવે પબ્લિક સુધરી ગઈ છે, એને વિકાસ એકચ્યુઅલમાં જોઈએ છે, સમજી ગયા?
આઈએમએસમાં જાય ને રોજનું ચારથી છની અમારે પ્રિપેરેશન છે કેટ માટે, તો રોજે આ રસ્તો અમારે પકડવાનો હોય, તો રોજે આમ કોઈક વાર ખૂંચી જાય ગાડી, એટલે આ એક બે મહિનાથી આવું જ હાલે છે. તો મતલબ બહુ સહન કરીએ છીએ અમે આ રસ્તાને.
અત્યારે રોડ રસ્તા તૂટી ગયા છે, પાણી ભરાઈ ગયા છે. હમણાં મારી સામે બે લોકો પડતા પડતા રહી ગયા.
અમારી સામે રોજે પડે લોકો, રોજે બે ત્રણ તો હોય જ અમારી સામે.
તંત્ર તો કહે છે કે અમે વિકાસ કરીએ છીએ, વિકાસ કરીએ છીએ.
વિકાસ તો આ ગોતા ચોકડીએ કરીએ ને તો હું માનું વિકાસ થાય છે.
ના, આ ગોતા ચોકડીની વાત નથી, અમે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ફર્યા ત્યારે લગભગ વિસ્તારોમાં આ જ હાલત છે.
હા હા, અમે અહીં જગતપુર ગામ સાઈડ રહીએ છીએ ને, ન્યાય મંદિર પાસે પાછું પૂરી નાખ્યું હતું, ઠીંગણા ભરાઈ નાખ્યા હતા, પણ પાછા તૂટી ગયા એ વરસાદને લીધે.
શું તમે અભ્યાસ કરો છો, નોકરી કરો છો?
નહીં, અમે બીબીએ કરીએ છીએ ને, સિમેન્ટની તૈયારી કરે છે આઈએમએસમાં, એટલે અમારે રોજનો રસ્તો છે આ.
પોતે રોજના રસ્તે જવા માટે તમારે તો વહેલું નીકળવું પડતું હશે. હવે
વહેલું નીકળવું પડે ને, એમાં ટ્રાફિક નડે ને એમાં આ બધામાંથી કેમ કાઢવું? અમારે રોજ બીક રહી કે નહીં ના ગાડી સ્લીપ થઈ ગઈ તો ઘરમાં પછી શું થશે?
તંત્ર પાસે શું આશા છે?
હવે આમાં શું કે દેખાય જ છે પ્રૂફ, શું કરવું આમાં? ખાલી ચારસો પાર થઈ ગયો પૂરું, ચારસો પાર તો થઈ નહીં, એટલે આવું થાય છે હવે.
હું આ એરિયામાં જ રહું છું, પચીસ ત્રીસ વર્ષથી આ એરિયામાં રહીએ છીએ. છેલ્લા પાંચ વર્ષથી વરસાદ આવે છે ત્યારે પાણીનો કોઈ જાતનો નિકાલ થતો નથી અને બહુ વરસાદ પડે છે ત્યારે તો કેડસમાં પાણી આવી જાય છે, વ્હીકલોય પાણીમાં ડૂબે છે અને કોઈ જાતનું કોઈ જાતની સમસ્યા ઉકેલાતી નથી. અને ખાડા પડે છે, ખાલી આવીને કપચી નાખી અને જતા રહે છે. એમાંય બે દાડામાં જો ફરી વરસાદ પડ્યો તો પછી એ કપચી એ ઉખડી જાય છે અને પ્રજા બહુ જ હેરાન થાય છે. એટલે આ બાબતે પ્રજાને હેરાન ના કરાય અને એ બાબતે પગલાં લેવા જરૂરી છે. અને અમારે વ્હીકલ ચલાવવાનું હોય, વ્હીકલ ચલાવતા ચલાવતા અમારા મણકાના દુખાવા થઈ જાય છે. આ ડૉક્ટરોને અમે પૈસા આપીએ તો સરકાર થોડી જાગે અને અમારા માટે થોડું અમે જે વોટ આપીએ છીએ એ સમજી અને થોડું અમારું વ્યવસ્થિત કાર્ય કરે તો પ્રજા શાંતિથી રહી શકે.
તમે અહીંયા જ રહો છો, કેડસમાં પાણી ભરાઈ જાય છે ત્યારે વરસાદની સિઝનમાં તમારે ઘરે જવામાં કેવી મુશ્કેલી પડે છે?
ઘરે જવામાં તો બહુ મુશ્કેલી પડે છે. વ્હીકલ ગમે ત્યાં મૂકી દેવું પડે, અમારે વ્હીકલને જોખમ હોય, અમારે ચાલતા જવું પડે. ચાલતા ચાલતા જો ગટરો ખુલ્લી હોય તો ગટરોમાં પડી જવાની એ પણ બીક લાગે છે. બહુ જ રિસ્કી છે. ચાલુ વરસાદમાં પાણી ભરાઈ જાય ત્યારે ઘરે જવું બહુ મુશ્કેલ પડી જાય છે ભાઈ.
હું હમણાં જ અહીંયા ઊભી હતો ત્યારે નગરપાલિકાની બે ગાડી આવીને ખાલી કપચી નાખીને જતી રહી અને કોઈ પણ સારી કામગીરી નથી દેખાતી.
જરાય સારી છે જ નહીં. જો અત્યારે નાખીને તમારા દેખતા જે નાખીને ગયા ને, હમણાં એક વરસાદ આવી જાય ને તો બધા ખાડા એ પાણીનું ધોવાણ જતું રહે, બધા પાછા ખાડા પડી જાય અને કપચી બધી વરસાદમાં તણાઈ જાય અને પાછા ત્યાં ખાડાના ખાડા થઈ જાય છે.
છેલ્લા કેટલા વર્ષથી આ સમસ્યા જોઉં છો?
છેલ્લા ચાર પાંચ વર્ષથી તો છે જ. રોડ કોન્ટ્રાક્ટર રોડ કરવાનું લે છે, કાર્ય લે છે, પણ ઈમાનદારીથી જે કરવું હોય ને એ કરી શકતા નથી.
તમે તંત્ર પાસે શું આશા રાખો છો?
અમે તંત્ર પાસે એટલી આશા રાખીએ કે જો પ્રજાને પ્રજાએ તમને સારી રીતે તમને ચૂંટ્યા છે, તમને વોટ આપ્યો છે, તો એમણે તમારી પર વિશ્વાસ મૂક્યો છે, તો તમારે પણ વિશ્વાસ મૂકી અને કામ કરવું જોઈએ અને પ્રજાને જરા રાહત થાય, આનંદ થાય એવું કાર્ય કરો તો હજી ફરી આગળ ભાજપ આવી શકે આપણી.
પંદર વર્ષથી અહીંયાથી રહીએ છીએ, પણ આ ખાડા પડ્યા કોઈ કોને હમકો શકતું જ નહીં. અને આવી જોઈ જોઈ જતા રહે, કોકરો કોકરો નાસી જતા રહે અને ખાડા ચાલુ ચાલુ રહે. કોઈ દાડો હોશ કરવા આવું નહીં. કહીએ કે હા હા, એટલે તમે માણસો આવા આ આ લોકોને તકલીફ પડે એની કોઈ ખબર લેતા નહીં અને સદી હા કરો ચાલે એમ? જે થતું હોય એની વ્યવસ્થિત કરો અને કોકરે કોકરે હું નાખો કરો તો સારું કરો, ન કે કરશો નહીં. આવું આવું થશે ધતંગ કરી જવાનું હોય. ગાડીઓ બે આવી, બે ગાડીઓ આવી, કોકરો કોકરો નાસી જતી રહી અને એમના એમ બધા ખાડા પડી રહ્યા. આ લોકો કોઈક પડશે તો ભાઈ જાય એનું દવાખાનું કોણ ભરશે? અને આ કોઈક મરી જાય તો જવાબદારી કોણ આલશે? તો પછી તમારે
કયા છેલ્લા કેટલા છેલ્લા કેટલા સમયથી આ સમસ્યા જોઉં છો તમે?
આ તો છેલ્લા દસ વર્ષ ચાલે આવું ને આવું, કોઈ ઠેકો જ નહીં. પાણીમાં આટલું પાણી ભરી જાય, લોકોમાં પડી જાય, ગટરોમાં પડી જાય, એની જવાબદારી કોણ લે? આ તો વર રાખવી પડે. ઓટલે આવો એટલે રોજ આમ માઇકો માઇકો દોડાવું અને આવા રોડ રસ્તા હોશ કરતા નહીં. કોઈ ક્યારે મણકો મણકો કહી જાય, કોઈને ચાકવો પડે, એની જવાબદારી કોણ લે?
અમુક ટાઈમે અહીંયા એટલું પાણી ભરાઈ જાય છે ને કે કમર સુધી આવી જાય છે અને બહાર દુકાને દૂધ બૂધ લેવા પણ આવી શકાય નથી, એવું એવું હાલત બની જાય છે. અમુક ટાઈમે જોબથી છૂટીને ઘરે આવીએ છીએ તો અહીંયા એટલું ટ્રાફિક હોય છે ને કે વ્હીકલો આમ નહીં જઈ શકતા, બધા સામે ઊભા રહી જાય છે. અમે સામે રસ્તો ક્રોસ કરવા પણ તકલીફ થાય છે. મોટી મોટી બસો, બાઇકો બધું અહીંયા આટલે આટલે પાણી ભરાઈ જાય ને તો આગળ નથી વધી શકતા ને એના કારણે ટ્રાફિક એટલું થાય છે ને કે બ્રિજ સુધી જતું રહે છે અને ચાલતામાં તકલીફ પડે છે. અને પાણી ભરાઈ ગયેલું હોય ને તો નાના નાના છોકરાઓ પણ અહીંયા હોય છે બધાને, મોટી મોટી બસો પણ એકદમ કટોકટી જાય છે અહીંયા પાણીના કારણે.
અને અમુક ટાઈમે અહીંયા કપચીવાળા આવે છે ખરી નાખવા માટે, સાફ કરવા માટે, પણ ખાલી દેખી શકો છો, ખાલી કપચી નાખીને જતા રહે છે. હવે કાલે વરસાદ પડે યા આજે વરસાદ પડે, પાછું એ હટી જવાનું છે અને પાછા ખાડા પડી જવાના છે, પણ પાક્કું કામ થતું નથી અહીંયા.
તમે અભ્યાસ કરો છો, નોકરી કરો છો, જોબ કરો છો?
હું જોબ કરું છું.
જોબે આવી સિઝનમાં જોબે જવામાં કેવી તકલીફ પડે છે? કેમ કે તમે
તકલીફ પડે છે, મારે બહારથી જવું પડે આમ ફરીને. અહીંયાથી મારો શોર્ટકટ છે, આમ મારી જોબ આવેલી છે, તો મારે આમ ફરીને જવું પડે, કેમ કે અહીંયા બહુ જ ચલોચલ પાણી ભરાયેલું હોય છે એટલા માટે. અને આવવામાં તો સાવ તકલીફ પડે, મારે વ્હીકલ બીજી સોસાયટીમાં પાર્કિંગ કરીને આવવું પડે ચાલીને.
અચ્છા, ઘરે વ્હીકલ લઈને નથી જઈ શકતા એવી પરિસ્થિતિ છે
નહીં જઈ શકતા, કેમ કે મેન ગેટ અહીંયા છે અને અહીંથી જવા માટે અહીંયા પાણી ભરેલું બહુ હોય છે, એટલા માટે અહીંયા પાર્કિંગ કરીને જવું પડે અંદર ઘર માટે.
અને આટલા બધા પાણી ભરાઈ જાય છે તો ગાડીઓ બગડવાની પણ સમસ્યા થતી હશે.
એ તો બહુ જ ખરાબ સમસ્યા છે કે સાયલેન્સરમાં પાણી જતું રહે તો, એટલે અમારે આવતીકાલે પ્રોબ્લેમ આવે જોબ જવાના ટાઈમે, એટલે અમે વ્હીકલ દૂર જ મૂકીને આવીએ છીએ, પછી ઘરે ચાલતા જઈએ છીએ અહીંયાથી.
અત્યારે ગાડીઓને ગાડીઓના દવાખાને અને તમારે પણ જો પડી જાવ કે કંઈક થાય તો તમારે પણ દવાખાને.
હા, એનો પણ વાંધો છે, એનો પણ વાંધો છે, કેમ કે ચાલતા આવીએ પાણીમાં કંઈ પણ વાગી જાય, કાંકરા બાંકરા, ખાડામાં પગ જતો રહે. કાલે ગઈ અહીંયા પાણી ભરેલું, અહીંયા મને ખબર નથી ગટર હતી ને મારો પગ અંદર જતો રહેલો, પણ એ તો અડધું ઢાંકણું ખુલ્લું હતું એટલે કંઈ વાંધો ના આવ્યો.
અચ્છા, ગટરોના ઢાંકણા પણ ખોલી દેવામાં આવે છે.
હા, પણ પાણી અંદર જતું નથી, પણ ગટર જ ફૂલ હોય ઓલરેડી, તો પાણી કીધું જાય તો પણ ગટર ખુલ્લી ને ખુલ્લી જ રાખે કે જતું રહેશે એ આશામાં, બટ એના અંદર પાણી ભરેલું હોય તો ઉપરનું પાણી અંદર જતું નથી, બાકી ગટરનું ઢાંકણું ખુલ્લું જ રાખે છે.
તંત્ર પાસે શું આશા રાખો છો?
બસ હવે બીજું તો સારું કરે જ છે બધું, પણ હવે આ થોડું રોડનું ને કરે સારું તો સારું એના બધા.
ભાજપના ધારાસભ્યોને, ભાજપના કોર્પોરેટરોને, કોંગ્રેસના, ભાજપને, અમારે રોડ સારા જોવે, બરાબર? પબ્લિક હેરાન થાય. આજે કોઈ પ્રધાન જાય કે કોઈ કોર્પોરેટર જાય કે કોઈ ધારાસભ્ય જાય, રોડ ખાલી કરાવી દે, બરાબર?
હા, ખાલી કરાવી દે,
પબ્લિકને હેરાન થવાનું. આજે આ ગટરો ઉભરાઈ ગયા, ત્યાં જુઓ પાણી, મચ્છર. કોઈ દાડો દવા છાંટવા આવ્યા છે? કોઈ દિવસ નહીં આવતા.
કાકા, હમણાં તમે વાત કરતા હતા કે ગટરના ઢાંકણા પણ તમારે જાતે ખોલવા પડે છે,
આ અમે ખોયલા છે, અમારે અમારી સોસાયટીને નાખે આસોપાલવના બધા ઢાંકણા અમે હરિયા ગાડી ઊંચા કરીએ છીએ.
બધા જાતે જ ખોલે, કોઈ આવતા નથી,
એટલે કોઈ ઢાંકણા ખોલવા કોર્પોરેશનમાંથી કોઈ નથી આવતું
કોઈ નહીં આવતું.
કોઈ નહીં આવ્યું, કોઈ નહીં, અમે જાતે ખોલીએ છીએ. હું વાત કરું?
અને કડકડ સમા પાણી ભરાઈ જાય છે ચોમાસાની સિઝનમાં, ત્યારે કેવી પરિસ્થિતિ?
હા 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 સોસાયટીઓમાં ઘૂંટણ ઘૂંટણ પાણી ભરાય, ઘરમાં ભરાતા રહી ગયું, ઘરમાં ભરાતા રહી,
જ્યારે મોટા અધિકારીની આવવાનો ટાઈમ હોય ને ત્યારે ખોલવા આવે છે, સાફ સફાઈ કરવા આવે એમને દેખાડવા માટે.
ત્યારે તમે તમારા ઘરે જવામાં કેવી મુશ્કેલી અનુભવો છો?
તકલીફ પડે જ નહીં યાર.
તમે વાહનો લઈને નથી જઈ શકતા અંદર?
કોઈ પણ માણસ
નથી જઈ શકતા, ચાલતા નથી જાવ તો પછી વાહનનો ક્યાં સવાલ છે યાર?
કાકા, કેટલા છેલ્લા કેટલા સમયથી આ સમસ્યા છે?
અરે આ તો વર્ષોથી છે યાર, આનો આ પ્રોબ્લેમ છે, વર્ષોથી છે.
ક્યારના વર્ષોથી જ આવે છે.
ક્યાં બધાને ઉઘાડા પડવાના?
બધે આરસીસીના રોડ, બધે આરસીસીના રોડ બનાવી કાઢ્યા, બધે બનાવી કાઢ્યા.
બધા ટાંકેલા છે પણ ઉઘાડા છે.
કોઈ
આરસીસીના રોડનો સવાલ નહીં, જે અત્યારે ચાલુ કન્ડિશન છે એ સારું કરાવે બસ. અમારે તો એક જ.
હા, બસ એ.
હવે આ તમે જ જુઓ ને, બતાવો એટલો જુઓ ને, આ જુઓ,
કોઈ તંત્ર તમારું સાંભળતું નથી?
કોઈ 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 કંઈ નહીં, બસ કોઈ કોઈ સાંભળતા નહીં.
કોઈ કોર્પોરેટર કે કોઈ નહીં?
આ આવશે આવશે એમ એ પોતે નહીં જતા હોય, કોર્પોરેશનવાળા બી જતા હશે ને, આવતા જતા નહીં હોય અધિકારીઓ બધા, તો એમને ખ્યાલ ના આવે કે અહીંયા ભાઈ આ ખરાબ થયું છે, આ ખરાબ થયું છે.
હમણાં એએમસી ની ગાડી આવી હતી મારી સામે, બે ગાડીઓ આવી હતી અને ખાલી કપચી નાખીને જતી રહી.
હા, તો એમને નહીં દેખાયું હોય, એમને દેખાયું હશે ને, એમને ખ્યાલ નહીં આવ્યો હોય. આખો આ રોડ પારસનગરથી અહીં સુધીનો બધો ખરાબ થઈ ગયો છે, બધો જ જોયા હો તમે. રાતે પાણી ભરાયું હોય ને ખાડા ખબોચિયામાં કોઈ પડે, હાથ પગ ભાગે તો કોણ જવાબદાર?
કેમેરામેન મુકેશ ડોડિયા સાથે ભાર્ગવ મકવાણા, ETV Bharat, Ahmedabad.